નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Local Gujarat ન્યૂઝમાં. ગુજરાત અને દેશ વિદેશના મહત્વપૂર્ણ સમાચાર માત્ર Local Gujarat news પર. હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂર દબાવશો, જેનાથી તમને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ધન્યવાદ. હાલના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, વરસાદે દસ ત્રીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો. મેઘરાજાએ ગુજરાતમાં બેટિંગ જમાવી છે. અનેક વિસ્તારોમાં પાણી પાણી કરી નાખ્યા છે. તેવામાં દેવભૂમિ દ્વારકામાં વરસાદના કારણે વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. તાજેતરમાં વરસેલા વરસાદે દ્વારકામાં ત્રીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એકત્રીસ ઇંચની કુલ સરેરાશ સામે પચાસ ઇંચ વરસાદ માત્ર છ દિવસમાં ખાબક્યો છે. ખાસ કરીને દ્વારકા અને જામકલ્યાણપુરના ગામડાઓમાં ભારે વરસાદ વરસ્યો છે. ત્યાર પછી ખેડૂતોને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડને લઈને મોટી જાહેરાત. હા મિત્રો, નાણામંત્રીએ બજેટમાં કરી છે. નિર્મલા સીતારમણે કહ્યું કે પાંચ રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ખેડૂતોને ઓછા વ્યાજે લોન આપે છે. આ શોર્ટ ટર્મ લોન ખેડૂતોની નાણાકીય જરૂરિયાતોને પૂરી કરવામાં મદદ કરે છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને ચાર ટકાના દરે ત્રણ લાખ રૂપિયાની લોન મળે છે. તો હવે પછીના સમાચાર જોઈએ તો મિત્રો, બિયારણ નબળું નીકળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. પ્રાંતિજના અમીનપુર ખાતે મગફળીનું બિયારણ નબળું નીકળતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો હતો. હિંમતનગર ખેડ તસિયા રોડ ઉપર આવેલા ફાર્મકાર્ટ સીડ્સ દુકાનમાંથી ખેડૂતોએ ખરીદેલ બિયારણને કારણે ખેડ મજૂરી સહિતનો ખર્ચ માથે પડ્યો છે અને એક વીઘે પાંત્રીસ હજારથી વધુનું નુકસાન એટલે બોતેર વીઘામાં આઠેય ખેડૂતોને કુલ ચોવીસ લાખથી વધુનું નુકસાન થયું છે. જે અંગે ખેડૂતોએ વેપારીને કહેતા તેણે કહ્યું ઊંધો જવાબ આપી ધમકી આપી હતી. આગળના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ માટે અરજી કેવી રીતે કરશો? કેકેસી માટે ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમથી અરજી કરી શકાશે. ઓનલાઈન અરજી માટે બેંકની વેબસાઇટની પર જાઓ, કિસાન ક્રેડિટ કાર્ડનો વિકલ્પ પસંદ કરો અને અરજી પર ક્લિક કરો. અરજી ફોર્મ ખુલશે, જેને તમારે ભરવું પડશે. ફોર્મ જમા કરાવ્યા બાદ મિત્રો, બેંક તમારો સંપર્ક કરશે અને તમે આપેલી વિગતોની ખરાઈ કરશે. ખરાઈ બાદ તમને તમારું કિસાન ક્રેડિટ કાર્ડ મળી જશે. હાલ મિત્રો, ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે ત્યારે મિત્રો, ભારે વરસાદને પગલે સૌરાષ્ટ્રના અડતાલીસ ગામ સંપર્ક વિહોણા બન્યા છે.
રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકાવન તાલુકામાં વરસાદી માહોલ છવાયો છે. જોકે આજે પણ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. તો બીજી બાજુ સૌરાષ્ટ્રમાં પણ વરસાદે સપાટો બોલાવતા કેટલાય ગામો બેટમાં ફેરવાયા અને પાણીએ તારાજી સર્જી દીધી. ઉનાનો મચુંદરી ડેમ પણ આખરે ઓવરફ્લો થયો છે. આગામી ચાર દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, સૌથી મોટા અને મહત્વના સમાચાર જોઈએ તો મિત્રો, દરેક વ્યક્તિને મળશે પોતાનું ઘર. નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ બે હજાર ચોવીસમાં અફોર્ડેબલ હાઉસિંગ સ્કીમને લઈ મોટી જાહેરાત કરી. કહ્યું કે PM aavas yojna હેઠળ ત્રણ કરોડ નવા ઘર બનાવાશે. તેમજ અર્બન હાઉસિંગ પ્લાન હેઠળ વ્યાજમાં છૂટ આપવાની પણ જાહેરાત કરી છે. નાણામંત્રીએ કહ્યું છે કે પીએમજે અર્બન હાઉસિંગ સ્કીમ બે પોઈન્ટ ઝીરો હેઠળ દસ લાખ કરોડ રૂપિયાનું એલોટમેન્ટ કરાશે. આગામી પાંચ વર્ષ દરમિયાન અર્બન હાઉસિંગ સ્કીમ માટે બે પોઈન્ટ બે લાખ કરોડ રૂપિયા એલોટમેન્ટની જાહેરાત કરાઈ છે. હાલમાં મિત્રો, મોટા સમાચાર તરફ જોઈએ તો બીએસએનએલ ગ્રાહકો માટે આવ્યા સારા સમાચાર. જીઓ અને એરટેલ રિચાર્જ દરમાં વધારો કરતા ઘણા ગ્રાહકો બીએસએનએલ તરફ ખેંચાયા છે, પરંતુ તેમાં ફોરજી ન હોવાને કારણે તેઓ નિરાશ છે. આવા લોકો માટે બીએસએનએલ સારા સમાચાર લાવ્યું છે. ખાસ કે ફોરજી સેવા આવતા મહિને શરૂ થશે અને એક સપ્તાહમાં દેશના વિવિધ ભાગોમાં એક હજાર ટાવર ઊભા કરવામાં આવ્યા છે. બીએસએનએલનો લક્ષ્યાંક ફોરજી અને ફાઇવજી માટે કુલ એક પોઈન્ટ બાર લાખ ટાવર ઊભા કરવાનો છે અને અત્યાર સુધીમાં બાર હજાર ટાવર ઊભા કરવામાં આવ્યા છે. હવે પછીના સમાચાર જોઈએ તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં બમ્પર ઘટાડો. સોના પરની કસ્ટમ ડ્યુટી છ ટકા ઘટાડવાની બજેટમાં જાહેરાત બાદ સોના અને ચાંદીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે. એમસીએક્સ પર સોનાનો ભાવ આજે રૂપિયા અડસઠ હજાર પાંચસોની નીચી સપાટીએ પહોંચ્યો હતો. આજે સવારે સોનું રૂપિયા બોતેર હજાર આઠસો આડત્રીસ પ્રતિ ગ્રામ દસ ગ્રામ પર ખુલ્યું, જ્યારે ચાંદી રૂપિયા આઠ હજાર અઠ્યાસી હજાર નવસો પંચાણું કેજી પર ખુલ્યું અને ઘટીને રૂપિયા ચોર્યાસી હજાર બસો પંચોતેર પર આવી ગયું. જ્યારે દિલ્હીના બજારમાં બાવીસ કેરેટ સોનાની કિંમત રૂપિયા છ હજાર સાતસો અડસઠ હજાર આઠસો ચાલીસ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાની કિંમત તોતેર હજાર નવસો નેવું દસ ગ્રામ છે. તો મિત્રો, તમને અમારો માહિતી કેવી લાગી છે કોમેન્ટ અને લાઇક અને શેર જરૂર કરજો તમારા મિત્રોને. ધન્યવાદ.